નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. rapar taluka ના રામવાવ ગામે આસ્થાના પ્રતીક આશાબા પીર દરગાહની બાજુમાં દાતા શાંતિલાલ નિસરના સહયોગથી કુંવરબાગનું નિર્માણ કરાયું. rapar taluka ના રામવાવ ગામે કોમી એકતાના પ્રતીક આશાબા પીર દરગાહ કમ્પાઉન્ડ ખાતે દાતા શાંતિલાલ બચુભાઈ નિસર, સુવઈ, હાલે મુંબઈ દ્વારા કુંવરબાગનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધારે વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષોના ઉછેર માટે કામદાર પણ રાખવામાં આવ્યા છે, જે વૃક્ષોનું જતન કરી અને તેનો ઉછેર કરશે. જીવદયા પ્રેમી અને પર્યાવરણ પ્રેમી બનીને કુંવરબાગનું નિર્માણ કરાયું હતું. આ સેવા કાર્યમાં દાતા શાંતિલાલ બચુભાઈ નિસર, જીવદયા પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ જોડાયા હતા.
આટલા બચુભાઈ નિસર, ગામ સુવઈ, મૂળ રામવાવ, હાલે સુવઈ, મુંબઈ. અમે અત્યારે રામવાવ આશાબા પીરની દરગાહની બાજુમાં કુંવર બાગ તરીકે એક ગાર્ડનનું નિર્માણ કર્યું છે અને ત્યાં લગભગ અંદાજે 100થી 150 વૃક્ષારોપણ કર્યું છે. અને આ અમારે સુરતસિંહ બાપુ અને સમાજ સેવક બે ચાર જણા થઈને સાથે મળીને આ બધું નિર્માણ કર્યું છે અને હજી બી આગળ ઘણું કરવાનું અમારે ઈચ્છા ભાવના છે અને કરશું.
રિપોર્ટ ઘની કુંભાર, bhachau.
થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.